દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણે ઘણા સમયથી સંતો અને મહાપુરુષોની વાતને સાંભળીએ છીએ, પરંતુ આની અંદર જે શબ્દો છે ને એની પારખ ઓછા વ્યક્તિઓ કરી શકે છે. અગર જો પારખ થઈ શકતી હોત, શબ્દોની શણાવટ કરી શકતા હોત, તો યુગ પરિવર્તન થઈ ગયું હોય, પણ નથી થતું. શા માટે? એ ખરેખર આપણી ભૂલ છે. જે પૈસા લઈ અને કથાકારો તમને ભ્રમ ફેલાવાની વાતો કરતા હોય અને એમાં તમે જાઓ છો ને બેસો છો, અમને વાંધો નથી, પરંતુ એ તમારે નક્કી કરવાનું છે કે એ કેટલા અંશે વ્યાજબી છે. આપણે ઘણી વાર કહી ચૂક્યા છીએ કે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે, એમાં કથાકાર એની મહેનતાનું ઘણા બધા રૂપિયા લે, પણ વાતમાં તથ્ય નથી. જે વાતની અંદર પડદો પડ્યો છે એને ખોલવાનું કામ નથી કરતા. અને આવા લાખો કરોડો રૂપિયા સમાજના આ મનુવાદીઓ ખંખેરી લાગે અને તમે ચૂપ બેસો. પણ જાગવાની જરૂર છે. આ સંસારની અંદર બ્રહ્મ તત્વ જે રહ્યું એનાથી અટકી જવું એવું નથી. અર્જુન અને કૃષ્ણના સંવાદમાં આ મનુવાદીઓએ બનાવેલી ગીતા, એમાં સ્પષ્ટતા છે કે નાના પ્રકારના યજ્ઞ કરો, મોટા પ્રકારના યજ્ઞ કરો દ્રવ્યથી, પણ રેચક અને પૂરકની કુંભકની ક્રિયા કરો.
આ બધું કરવાથી જે ત્રિલોકમાં રચી રચ્યા પચ્યા રહેલું જે તત્વ, જેને સંત જીવણે ગુરુને પત્ર લખ્યો કે સાયાજી મનડું માને નહીં મમતાળું, વારી વારી પૂરું આ વાડે, થોય પતલે મન જાય પરબારું. અને પત્રમાં વળતો જવાબ સદગુરુ સંત શ્રી ભીમ સાહેબ આપે, હે જીવન, આ જીવને તમે જ્યાં રાખો ને ત્યાં રહીએ. હે જીવન, જીવને જ્યાં રાખો ત્યાં રહીએ. આમાં પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ લેજો વિચારી. હે જીવન, તારા શરીરની રચના થઈ ને, આ સંસારની જે રચના થઈ ને, એમાં પાંચ તત્વો છે, ત્રણ ગુણ છે, એમાં પચીસ પ્રકૃતિઓને લો તમે વિચારી કે કોનું કામ ક્યાં છે. બસ આ મથન કરી લો એના મૂળના. હે જીવન, મથન કરી લે એનું મૂળમાં અને તત્વ એમાંથી નીકળે ને એ એકને તારી લે. આ જીવન ધન્ય બનાવવું હોય તો આપણે અખૂટ ખજાનો મેકી, જ્યાં કોઈ અનુભવ ન થાય, જ્યાં કોઈ હકીકત ન હોય, એવી વાતને અપનાવી રહ્યા છે. કારણ કે સંતોએ તો આપણી સામે બહુ બહુ અનુભવોની વાત મૂકી છે, પણ એ વાત સંત અને મહાપુરુષોની અનુભવ સિદ્ધ નથી રજૂ કરતા આપણે, અને એનો સ્વીકાર નથી કરતા. માટે હું કે તમે જ્યાં સુધી સમજણના ઘરમાં જ્યાં પછી નિરાભિમાની નહીં બનો ને ત્યાં સુધી નકામું છે. આજે રામાપીરનો પાઠ બનાવે છે આ લોકો, પણ પાઠ રામાપીરનો તો છે નહીં, કારણ કે રામદેવજી આ દુનિયાના મેદાનમાં નહોતા ને, તેથી પાઠ તો હતો જ, અને એ પાઠ અલખ અવિનાશીના નામનો હતો. તમે જોજો, પાટે જો કોઈ જાવ તો એ પાઠ ઉપર રચના જે રહી ને એ નવ ખંડની કરવામાં આવે, જેમાં નવ સોપારી, નવ નાગરવેલના પાન, નવ એ ખંડમાં પૈસા. હવે મહત્વની વાત એ છે કે દસમી સોપારીને સવા રૂપિયો એ બાજુમાં નીચે રાખેલા કળશમાં મૂકી દેવામાં આવે. દસમી સોપારીને સવા રૂપિયો એ કળશમાં નાખી દેવામાં આવે અને નવ ખંડ. મહારાજને પૂછો કે આ નવ ખંડની પ્રક્રિયા શું છે, નવ ખંડની હેસિયત શું છે, નવ ખંડની વાસ્તવિકતા શું છે? નહીં બતાવે. સંતોએ કીધું છે નવ દરવાજા નવી રમતના દસમે મોલે રહ્યો દર્શાય. તમે જ્યાં જુઓ ત્યાં તેવું એ થાણા થીર કરીને દિયોને ઠેરાય. આ નવ દરવાજાની વાત એવી છે કે નવે દરવાજા નવી રમતના છે અને પાટ ઉપર જે રચના કરવામાં આવે એનો ભેદ ખુલે તો જમાવટ થાય, મગર એવું કોઈ નહીં કરે. અને પાટમાં ગાદી ચાર આવે, એક ધરતીની ગાદી, બીજી કોટવાળની ગાદી, ત્રીજી સાંકિયાની ગાદી, ચોથી જ્યોતિ સ્વરૂપ નારાયણની ગાદી. જે મેં ચાર ગાદી કીધું એ ખોટી વસ્તુ છે, ગાદી પાંચ છે, કારણ કે પાંચમી ગાદી ગુરુની છે. આમાં કોઈ જગ્યાએ રામાપીરના નામની ગાદી આવતી જ નથી. પ્રથમ ગાદી ધરતી માતાની, બીજી ગાદી કોટવાળની, ત્રીજી ગાદી સાખિયાની જે નાના કોડિયામાં જ્યોત બનાવી હોય, ચોથી ગાદી જ્યોતિ સ્વરૂપ નારાયણની જે જ્યોત મોટી હોય, પાંચમી ગાદી સદગુરુ મહારાજની. આમાં રામદેવજી ગાદી કઈ જગ્યાએ આવી? અરે ભાઈ, શા માટે તમે આ લાખો રૂપિયાના ખર્ચ કરો છો પાટના નામે? પાટ પાંચ તત્વ ત્રણ ગુણનો પાઠ છે, એમાં સદગુરુ પરમાત્માની કૃપા દ્રષ્ટિ હોય અને સોહમ દાખલ થાય એટલે આ ઠાઠ તૈયાર થઈ જાય, ઉસે કહેતે હૈ પાઠ. અને સત્યની રાહને સમજવા માટે આવા સંતની જરૂર છે કે જે ભૂલથી નહીં પણ આપણને રોંગ દિશામાં ન જવા દે. એટલે હવે થોડીક વાત મારે સામાજિક કરવી છે. અત્યાર સુધી સત્સંગ તો આપણે કર્યો જ છે, પણ હું જે અત્યારે જોઈ રહ્યો છું ને એ વાત થોડીક કરવી છે, જે વાત સામાજિક છે ને રાજકીય છે. માટે દરેક સમાજના લોકોએ જાગવાની જરૂર છે. પાટીદાર આંદોલન એમાં ઘણા બધા પાટીદાર યુવાનોના બલિદાન દેવામાં આવ્યા. ઘણા બધા પાટીદારો જેલના સળિયા પાસે ધકેલાઈ ગયા. એ કોઈ જગ્યાએ કાંઈ વાત નથી. હાર્દિક પટેલ હીરો બની ગયો. આંદોલનના સમયે હાર્દિક પટેલ કેવું બોલતા એ આપ દરેકે સાંભળ્યું છે. અને અત્યારે એ ક્યાં છે? એને જે જરૂર હતી એને મળી ગયું, એ ધારાસભ્ય બની ગયો. હવે પૂરું. સમાજના કામ માટે ક્યાંય આવ્યો હોય તો કે પછી ઉના કાંડ સર્જાણો અને એ ઉના કાંડમાં જીગ્નેશ મેવાણી એ હીરો બની ગયા. પરંતુ અનુસૂચિત સમાજના ગુજરાતની વિધાનસભામાં તેર ધારાસભ્ય છે, એમાં તેરમાંથી કોઈ ધારાસભ્ય એ પોતાના વિસ્તારમાં તો નહીં જતા અને ત્યાં નથી જતા. અનુસૂચિત જાતિની બેઠક છે અને એના કાર્યક્ષેત્રમાં હવાલો અન્ય સમાજના લોકોને આપવામાં આવે. અને જીગ્નેશ મેવાણી વડગામના ધારાસભ્ય હોય પણ એસસી એસટી ને ઓબીસી યા કોઈ પણ સમાજને કોઈ પણ પ્રકારનો અન્યાય થાય એટલે ગુજરાતના કોઈ પણ ખૂણે પહોંચી વળે. આજે પણ એણે એવું ન વિચાર્યું કે મારે ધારાસભ્ય થઈ ગયો હવે શું, નહીં, એક સિંહ છે. અને આજ કડદા કાંડ બોલે છે કપાસના બેજ ઉપર, અને કડદા કાંડમાં બોટાદમાં લોકોની હાલત કફોડી થઈ ગઈ. અને એ મેં વિડીયો જોયો છે, રાજુ કરપડા અને એના એક મિત્ર આ ભાઈ ભાગ્યા છે સભાને મેકી. અરે આ લોકોને સભા જ્યાં બનાવી હતી, જ્યાં લોકો હતા, વાત તો એવી સંભળાય છે કે બોટાદના હળદરના કોઈ હતા નહીં, બહારના જ માણસો આવ્યા હતા. તો આપણે ડીપમાં ઉતરવા નથી માગતા કે ભાઈ બહારના માણસો આવ્યા હતા તો ગામના માણસોને શા માટે ઘરમાંથી કાઢીને મારવામાં આવ્યા અને લઈ જવામાં આવ્યા? એ તો ઠીક છે, કાયદાનો જે હશે એમ બનશે, પણ આ બંને યુવાઓ આમ આદમી પાર્ટીના નામે સભા કરીને હીરો બનવાની કોશિશ કરે છે અને જનતા એમાં પીડાય છે. કાલે ધારાસભ્ય બની જશે, તમને નહીં સાંભળે. માટે જાગો, એ જરૂરી છે. આ લોકોને જે હીરો બનવાની કોશિશ કરે છે, અને હીરો બને એમાં વાંધો નહીં, પણ પછી અમારે જીગ્નેશ મેવાણી જેમ કાર્યરત છે એમ સમાજના હિત માટે કાર્યરત રહેતા હોય તો વાંધો નહીં, પણ એવું નથી બનતું. દિલ્હી રામ મંદિર મંદિર ત્યાં આંદોલન થયું, કોંગ્રેસની સરકાર હતી. લોકપાલ બિલના નામે કોંગ્રેસની સરકારને ઉતારી અને ત્યાર પછી દિલ્હીમાં આમ આદમી પાર્ટીની રચના થઈ. અરે વિચારો દોસ્તો, આજ સુધી લોકપાલ બિલની કોઈ ચર્ચા કરવામાં ન આવી. આ જ વાત છે. માટે હવે એક જ ઉપાય છે કે જાહેર જનતાને જાગવું એ જ જરૂરી છે. અચ્છા દોસ્તો, જાગે તો જાગે, નહીં તો પછી ભાગે. એ વાત તો ખરી છે ને. તમે જોવો જ છો કે જ્યારે ખેલ આવે ત્યારે ભાગવા સિવાય બીજું કાંઈ રહેતું નથી. પાછળથી જે પરિણામ આવશે તે ભોગવી લેજો. અત્યારે તો ભાગીએ, ભેગા પહેલાં કરવાના, પછી ખેલ આવે ત્યારે ભાગી જવાનું. સારી વાત કહેવાય. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.